પોરબંદરના રાતડી ગામે 5 વર્ષ પૂર્વે એક સગીરા પર બળાત્કારની ઘટના બની હતી, જે દુષ્કર્મ આચરનાર બરડિયા ગામના શખ્સને porbandar કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. પોરબંદરના બરડી ગામે રહેતા સાયર ઉર્ફે સાગર દુદાભાઈ છગનભાઈ વાઘેલા નામના શખ્સે ગત તારીખ 28 ઓગસ્ટ 2019ના રોજ સવારે 10થી 11 વાગ્યાના અરસામાં રાતડી ગામથી એક સગીર વયની પુત્રીને લલચાવી ફોસલાવી લગ્ન કરવાની લાલચ આપી હતી અને બદકામ કરવાના ઈરાદે પોતાના બાઇક પર દરિયાકાંઠા તરફ જતા ખાણના રસ્તે લઈ ગયો હતો. ત્યાં બાઇક મૂકી પગપાળા ચલાવી દરિયાકાંઠા નજીક પથ્થરની ખાણ વિસ્તારમાં બાવળની ઝાડીમાં લઈ જઈ સગીરા પર બળાત્કાર કર્યો હતો. જે અંગે સગીરાના પિતાએ મિયાણી મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જે કેસ કોર્ટમાં ચાલી જતા પબ્લિક પ્રોસિક્યુટર સુધીરસિંહ બી જેઠવા દ્વારા 33 દસ્તાવેજી પુરાવાઓ તથા 16 સાહેદો તપાસવામાં આવ્યા હતા તથા સરકાર તરફે દલીલ કરવામાં આવી હતી. જે અનુસંધાને બંને પક્ષોની દલીલો સાંભળી શાયર ઉર્ફે સાગરને કસૂરવાર ઠરાવી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે એ પઠાણની કોર્ટે 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 14,000નો દંડ ફટકાર્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.